નમસ્કાર મિત્રો, આજે તો આ રાજાને જે માતા સધીએ સપનું આપ્યું હતું એ સપના પ્રમાણે ત્યાં જોગીઓની જમાત આવે છે અને એમાં માતા સધીનો પરમ કૃપાળુ ભીમો પણ હોય છે. અને આ ભીમા ભગતને જોઈ અને પછી તો રાજા એમનું નામ પૂછે છે અને ત્યાં રાતવાસો રહેવા માટે કહે છે. ત્યારે પહેલાં તો આ ગુરુચેલો અને એમની આ મંડળી રહેવાનું ના પાડે છે, પરંતુ જ્યારે રાજાએ વાત કરી કે આ ગામમાં એવી ઘટના બને છે કે રાત્રિના સમયે જો કોઈ વટેમાર્ગુ અથવા તો કોઈ મહેમાન આવીને રહે તો એનું મોત થઈ જાય છે અને એને મારી નાખનાર બીજું કોઈ નહીં, પરંતુ અહીંયા કોઈક માથા વગરનો ભરવાડ આવે છે અને હાથમાં તેને લાકડી હોય છે. ત્યારે આવી ઘટના સાંભળી અને આ જોગીઓની જમાતને પહેલાં તો વિશ્વાસ નથી આવતો, પરંતુ માતા સધીના બોલને રાખવા માટે તેઓ 5 દિવસ આ ગામમાં રોકાય છે અને આજે રાત્રે તેઓ ભજનની શરૂઆત કરે છે અને ભજન મંડળી ચાલતી હોય છે. અને એવા જ સમયે ઠંડો ઠંડો પવન વાય છે અને પછી ત્યાં તબલાના બંને પડ એકી સાથે તૂટી જાય છે. અને ત્યારે આ ગુરુજી જ્યારે આંખો ખોલીને સામે જુએ છે ત્યાં પેલો ભરવાડ આ સંતની પાછળ આવીને ઊભો હોય છે. ત્યારે આ ઘટના જોઈ અને પછી તો આ સંત મહાત્મા પૂછે છે કે ભીમા, તને સામે કાંઈ દેખાય છે ખરા? ત્યારે ભીમો કહે છે કે ગુરુદેવ, પાછળ તો અંધારું છે અને અંધારામાં શું દેખાવાનું? ત્યારે આ સંત મહાત્મા સમજી ગયા કે આ મારા સિવાય બીજા કોઈને દેખાતો નથી, પણ તે કોણ છે અને આ ગામના માણસોને કેમ મારી નાખે છે? લાય તેની પાસે જઈને પૂછ્યું તો ખરા. અને આમ પછી તો ગુરુદેવ કે જે ચાલતા ચાલતા આ માણસની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે કોણ છે તું અને શું આ ગામમાં તારો ત્રાસ છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલો ભરવાડ કે જે રડવા લાગ્યો. હવે ગુરુદેવ મનમાં વિચાર કરે છે કે આનું મસ્તક નથી તો પણ તેનો રડવાનો અવાજ આવે છે. ત્યારે ગુરુદેવ કહે છે કે કોણ છે તું અને શું છે તારી આ માયાજાળ? ત્યારે એ ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે ગુરુદેવ તેની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યારે આ બાજુ ભજન મંડળી તો બંધ થઈ ગઈ હતી, કેમ કે તબલાના પડ તૂટી ગયા હતા. પરંતુ જ્યારે ગુરુદેવ એની પાછળ પાછળ ચાલવા લાગ્યા ત્યારે એમના શિષ્યો અને ભીમો પણ પાછળ પાછળ જવા લાગ્યા. એમની પાછળ હવે રાજા છે અને રાજાની પાછળ આ આખી પ્રજા છે. ત્યારે આમ સૌ કોઈ માણસ કે જે ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને પછી આ ગુરુદેવ કે જે આ માણસની પાછળ પાછળ જાય છે, ત્યારે આ માણસ પણ આગળ આગળ ચાલવા લાગ્યો અને ઉતાવળા ડગલે હાલ્યો. ત્યારે ગુરુદેવ પણ ઉતાવળા ડગલે ચાલ્યા. ત્યારે એમની પાછળ પાછળ ભીમો અને આ ગામના સૌ માણસો જાય છે. ત્યારે આ છેવાડા ગામના ચોકથી લઈ અને આ માણસ પહોંચે છે ગામના ઝાપે અને ઝાંપાની બાજુમાં એક ઝાડ છે અને તેની બાજુમાં ભરવાડોની જે પોઠીઓ આવી હતી ત્યાં જઈ અને તે ઊભો રહી જાય છે અને ત્યાં જઈને રડતા રડતા તે અદૃશ્ય થઈ ગયો. ત્યારે આ ઘટના જોઈને પછી ગુરુદેવ કે જે ચારે બાજુ જોવા લાગ્યા, ત્યારે પાછળ જુએ છે તો ભીમો અને એમના શિષ્યો છે.
અને એની પાછળ રાજા છે ને રાજાની પાછળ આખું ગામ છે. ત્યારે મહારાજ પૂછવા લાગ્યા કે ગુરુદેવ, તમે અહીંયા કેમ આવી ગયા? તમે તો ત્યાં ભજન સત્સંગમાં હતા ને? ત્યારે ગુરુદેવ કહે છે કે તમારી વાત સાચી છે ગામ લોકો, આ ગામમાં કોઈક તો એવો માણસ છે કે જેનું મસ્તક નથી અને પોતે આખા ગામમાં ફરે છે. કારણ કે આજે જ્યારે અમારા તબલાના જ્યારે બંને પડ તૂટી ગયા ને ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે અહીંયા કોઈક તો આવ્યું છે. અને જ્યારે મેં નજર કરીને જોયું ને ત્યારે મારી નજરોની સામે પેલો માથા વગરનો ભરવાડ ત્યાં ઊભો હતો. પરંતુ મેં એને પૂછ્યું કે કોણ છે તું? ત્યારે એ રડવા લાગ્યો અને પછી ત્યાંથી ચાલવા લાગ્યો અને ચાલતો ચાલતો અહીંયા આવી અને તે અદૃશ્ય થઈ ગયો. ત્યારે આ ગામના મુખી આગળ આવીને કહેવા લાગ્યા કે ગુરુદેવ, તમારી વાત એકદમ સાચી છે, કારણ કે અહીંયા અમુક સમય પહેલાં જ્યારે આ ગામ લીલી હરિયાળીવાળું હતું અને હર્યું ભર્યું ને સૌથી મોટું અને વિદ્વાન ગામ હતું, એવા સમયે અહીંયા એક ભરવાડોની પોઠીઓ આવી હતી અને આ જ જગ્યા ઉપર તેઓ રહ્યા હતા. અને થોડા દિવસ રહ્યા પછી એક રાતે આપોઆપ ચાલી નીકળ્યા અને એના પછી જ આ ગામમાં આ બધી ઘટનાઓ બની છે. પરંતુ ગુરુદેવ, હજી સુધી કોઈ એમ નથી કહી શક્યું કે આ કોણ છે અને આ ભરવાડ આવે છે લાકડી લઈ અને કેમ માણસોને મારી નાખે છે, એની પાછળ એવી તો શું કહાની છે એ અમારે જાણવી છે. ત્યારે મહારાજ પણ કહેવા લાગ્યા કે હા ગુરુજી, અને મેં આ વાત માતા સધીને પણ કહી હતી કે માડી, કોણ છે આ માણસ અને તે માથા વગરનો કેમ ફરે છે? ત્યારે માતા સધીએ તો એટલો જ જવાબ આપ્યો કે અહીંયા જોગીઓની જમાત આવશે ને એને 5 દિવસ રાખજો તો આ વાતનો નિકાલ થઈ જશે. ત્યારે ગુરુજી કહે છે કે માં સધીએ કહ્યું છે ને તો ચિંતા કરવાની જરૂર નથી, હવે 5 દિવસ રહીને જોઈએ કે આનું શું રહસ્ય બહાર આવે છે. અને આમ આટલું કહીને ગુરુજી કે જે પાછા ત્યાંથી ચાલ્યા આવે છે અને મહેમાનખાનામાં આજે રાત્રે એમને સૂવાની વ્યવસ્થા છે અને એ જ મહેમાનખાનાના બાજુના ઓરડામાં મહારાજની સૂવાની વ્યવસ્થા છે. અને આમ ભજન મંડળીમાંથી વિખૂટા પડેલા હવે આ સંત મહાત્માઓ કે જે નિંદ્રાને આધીન બની જાય છે. ત્યારે આ બાજુ બધા જ ઘનઘોર નિંદ્રામાં સૂઈ ગયા છે અને જ્યારે અડધી રાત થઈ ત્યારે આ મહારાજ કાચી નિંદ્રામાં સૂતેલા છે, નથી જાગતા કે નથી સૂતા. એવા સમયે તેઓ મનમાં વિચાર કરી રહ્યા છે કે કોણ હશે આ ભરવાડ અને એનું માથું કેમ નહીં હોય, અને કદાચ તે આ માણસોને મારી રહ્યો છે તો પછી આ ગામના માણસોએ એનું એવું તો શું બગાડ્યું છે કે તે આ બધું કરી રહ્યો છે. અને આમ હજી તો આટલો જ વિચાર કર્યો છે, એની સાથે જ એ જ ભરવાડ ફરી પાછો આ રાજાના સપનામાં આવે છે અને જે જગ્યાએથી અદૃશ્ય થયો હતો એ જ જગ્યાએથી પાછો પ્રગટ થાય છે અને ચાલતો ચાલતો ગામના ઝાપેથી લઈ અને ગામના ચોકમાં આવે છે. અને ગામના ચોકમાં આવી અને પછી તે ચારેય બાજુ માણસોને શોધી રહ્યો છે અને જે જે માણસ તેની નજરે પડે એને જોતાની સાથે જ તે વિચાર કરે છે કે આને મારી નાખું કાં તો આને અહીંયા ને અહીંયા પતાવી દઉં. આમ મનમાં ને મનમાં તે આવા બધા વિચારો કરી રહ્યો છે અને પછી તે માણસને મારવાની કોશિશ તો કરવા જાય છે અને ત્યારે માતા સધી આડી આવીને ઊભી રહી જાય છે અને કહે છે કે આ માણસને હું તારી પાસે નહીં આવવા દઉં અને તું એને મારવા માટે આવ્યો છે, પણ હું સધી છું અને હવે આ ગામમાં કોઈને મરવા નહીં દઉં. ત્યારે આમ આટલી વાત સાંભળતાની સાથે એ માણસ ત્યાંથી પાછો ચાલવા લાગ્યો અને ચાલતો ચાલતો પહોંચે છે એ ગામના મુખીના ઘર પાસે અને તે પહોંચે છે વાડામાં અને વાડામાં પહોંચી અને પછી તે આ ભેંસની ચારે બાજુ ગોળ ગોળ ફરવા લાગ્યો. અને આમ મહારાજને આવું સપનું આવે છે. ત્યારે આવું સપનું જોતાની સાથે જ મહારાજને આંખ ખુલી જાય છે અને પોતે પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે અને કહેવા લાગ્યા કે મને આવું સપનું કેમ આવ્યું હશે? અને પછી તેઓ 3 તાળી પાડે છે. ત્યાં તો 5 સિપાહીઓ એમની પાસે આવી જાય છે અને પાસે આવીને કહેવા લાગ્યા કે મહારાજ, શું થયું અને આમ અડધી રાત્રે તમે અમને બોલાવ્યા? ત્યારે મહારાજ કહે છે કે મને સપનું આવ્યું છે કે આપણા ગામના જે મુખી છે ને, એ મુખીના ઘરની પાસે એક માણસને આ પેલો માણસ મારવા આવ્યો હતો, પરંતુ માતા સધીના કારણે તે એને મારી ના શક્યો. અને પછી તે પહોંચ્યો હતો મુખીના ઘરના વાડામાં અને એ મુખી હતા ને એમની ભેંસની ચારે બાજુ તે આંટાફેરા કરી રહ્યો હતો. ત્યારે સિપાહીઓ કહે છે કે મહારાજ જુઓ, તમે આમ આખો દિવસ એ માથા વગરના ભરવાડ વિશે વિચાર કર કર કરશો ને તો તમને રાત્રે સપના પણ એના જ આવશે, માટે તમે એને ભૂલી જાઓ. અને આપણા આ ગામમાં આમ પણ જોગીઓની જમાત આવી જ છે અને માતા સધીએ 5 દિવસનો સમય આપ્યો છે, તો પછી આરામથી એ વાત ખબર પડી જશે કે આ માથા વગરનો ભરવાડ કોણ છે. ત્યારે રાજા કહે છે કે ભલે સારું, તમે જાઓ, હું આરામ કરું છું. અને આમ મહારાજ આડા પડ્યા અને થોડી જ વાર થઈ અને સવાર થાય છે. તેથી સવારે આજે ફરી ગામના સૌ માણસો ભેગા થયા છે અને એકબીજાની સાથે વાતો કરે છે કે આજે આપણા ગામમાં સુખનો સૂરજ ઉગ્યો છે, કારણ કે પહેલીવાર એવું બન્યું છે કે આટલા બધા જોગીઓ અને સંત મહાત્મા આવ્યા છે ને તો પણ તેમાંથી એક પણ માણસને પેલા ભરવાડે નથી માર્યા. અને સારી વાત તો એ છે કે મહારાજને પણ આજે કાંઈ નથી થયું અને ગઈકાલે પણ કાંઈ નહોતું થયું અને સંત અને ગામના સૌ માણસો કુશળખેમ છે, આ વાતની ખુશી છે. ત્યારે ગામના સૌ માણસો આજે ભેગા થઈને કહે છે કે મહારાજ, આજે સારું થયું કે ગામમાં આજે પણ કોઈનું મોત નથી થયું, અને જો આવું ને આવું ચાલશે ને તો તો ભગવાનને આપણે બધા ભેગા થઈને પ્રસાદ ચડાવીશું. ત્યારે આ બધી વાતો થઈ રહી છે ત્યારે મુખી ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ગામ લોકો, ગજબ થઈ ગયો છે, મારી ભેંસને આજે કંઈક કરડ્યું છે અને તે મરી ગઈ છે.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ બાજુ રાજાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને તે કહેવા લાગ્યો કે મુખી, સાચે જ તમારી ભેંસ મરી ગઈ? ત્યારે મુખી કહે છે કે હા, મારી ભેંસ મરી ગઈ છે. ત્યારે રાજા કહે છે કે મુખી, મને રાત્રે સપનું આવ્યું હતું અને આ તમારી ભેંસને મારનાર બીજું કોઈ નહીં પરંતુ પેલો માથા વગરનો ભરવાડ છે અને એણે જ આ કામ કર્યું છે. ત્યારે મુખી હસવા લાગ્યા ને કહે છે કે ના ના, એવું નથી. અને મહારાજ, સાચી વાત તો એ છે કે છેલ્લા 2-4 દિવસથી આ મારી ભેંસ રહીને એ ચાર પણ નહોતી ખાતી, દોવા પણ નહોતી આપતી અને તે બીમાર હતી, એટલે મને એમ થયું કે એને કાંઈક થયું છે તો થોડા સમયમાં તે સાજી થઈ જશે. પરંતુ એ તો સાજી ના થઈ, પરંતુ એ મરી ગઈ અને એના પગમાં લોહી આવેલું હતું, તેથી મને લાગે છે કે આ ભેંસને કાંઈક રાતે કરડ્યું છે. ત્યારે મહારાજ કહે છે કે ના ના, એવું નથી, પરંતુ મુખી, તમારી આ ભેંસને મારનાર બીજું કોઈ નહીં પરંતુ પેલો માથા વગરનો ભરવાડ છે, મારી વાત માનો. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે મહારાજ, એ માણસ માણસોને મારે છે પણ તે ગાયને કે ભેંસને નથી મારતો, અને અમારા ગામમાં પહેલી વાર જ આ રીતે કોઈકની ભેંસ મરી ગઈ છે, માટે આ ભેંસને અને એ ભરવાડને કાંઈ લેવા દેવા નથી. ત્યારે મહારાજ કહે છે કે તમને મારા ઉપર એમ વિશ્વાસ નહીં આવે, પરંતુ જાઓ, મહેમાનખાનાની બહાર જે સિપાહીઓ ઊભા છે ને એમને અહીંયા બોલાવી લાવો. ત્યારે એ સિપાહીઓને બોલાવી લાવવામાં આવ્યા અને ગામની વચ્ચે રાજા પૂછે છે કે રાત્રે મને શું થયું હતું એ આ ગામ લોકોને અને આ ગામના મુખીને જણાવો. ત્યારે એ ચારેય સિપાહીઓ કહે છે કે રાત્રે મહારાજે જ્યારે અમને બોલાવ્યા ને અમે એમની પાસે ગયા ને ત્યારે મહારાજ પરસેવાથી રેબઝેબ હતા, પોતે જાણે કોઈ સંકટમાં ઘેરાઈ ગયા હોય એવું એમનું મુખ હતું. ત્યારે અમે પૂછ્યું કે મહારાજ, તમે આટલા બધા ઉદાસને ગભરાયેલા કેમ છો? ત્યારે મહારાજે એક જ જવાબ આપ્યો હતો કે મને સપનું આવ્યું અને માથા વગરનો ભરવાડ કે જે જગ્યાએથી ગઈકાલે અદૃશ્ય થયો હતો ત્યાંથી નીકળી અને તે પહોંચ્યો મુખીના ઘરની બાજુમાં અને એક માણસને તે મારવાની કોશિશ કરે છે. ત્યારે મારી સધી આડી આવીને ઊભી રહી જાય છે અને ગામના એ માણસની રક્ષા કરે છે. અને ત્યારે આ ભરવાડ ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો તે આગળ પહોંચ્યો અને જે આ મુખીનું ઘર હતું એની પાછળ વાડો હતો અને વાડામાં જઈ અને એમની ભેંસની ચારે બાજુ આંટા મારતો હતો. આવું અમને મહારાજે ગઈ રાત્રે કહ્યું હતું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગામના સૌ માણસોના હોશ ઉડી ગયા. આ બાજુ સંત મહાત્માઓ અને એ બધા પણ આ ઘટનાને સાંભળી રહ્યા છે અને હવે મુખીને સમજાઈ ગયું કે જો પહેલાંથી જ આવું સપનું આવ્યું હોય ને તો એ વાત સાચી છે કે આ માથા વગરના ભરવાડે જ આ મારી ભેંસને મારી છે, પણ આ બધું તે શું કામ કરતો હશે? ત્યારે ગુરુદેવ તેમની પાસે આવે છે અને આવીને કહે છે કે ગામ લોકો, તમારે મારી એક વાત સાંભળવાની છે અને આ વાત સાંભળ્યા પછી આપણને એ નક્કી થઈ જશે કે આ કોણ છે. ત્યારે ગામ કહે છે કે ભલે ગુરુદેવ, તમે જે કહેતા હોય એ અમે કરવા તૈયાર છીએ. અને ત્યારે ગુરુદેવ ગામ લોકોને શું કહે છે અને શું આ માથા વગરના ભરવાડનો કેવો ઇતિહાસ છે તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.